મિત્રો તમે જોવો અત્યારે અમારા લાઈફસ્ટાઈલ બદલી ગઈ છે. તમે જો કેવા થઈ ગયા ફુવા, જો અમારે કાઉન્ટર મેન બની ગયા છે. જો કા ફુવા, શું કેવું તમારે?
શું બોલવું કે
આપણે શું બની ગયા છે મિત્રો? બેટર બની ગયા છે આજે બધો. આ બધું જો આ વાનગી છે, તમે જોઈ લો.
આ બધી વાનગી છે.
આ અમારે કહેવાનો ટાઈમ નથી, તો તમે જોઈ લો બધું શું શું છે આમાં જમવામાં. જો જલેબી છે, આમ નામ નથી આવડતું. યુટ્યુબ ફેમિલી કેમ છે બધા મજામાં? સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો સવારના સાત વાગી ગયા છે. આજ હું પણ વહેલો જઈ ગયો છું, કેમ કે અમારે જવાનું છે પાલીતાણા પાછું. ક્યાં જવાનું? હું કહેવા સંઘમાં મિત્રો, વાણિયા બધા કામ કરતા ને તમને બતાવવાનું છે બધું.
સંઘમાં.
જોઈએ કેવું છે. અમારા ફુવા આવવાના છે, પ્રકાશ જીજુ પણ આવવાના છે. અમારા પ્રિન્સભાઈ છો ભણવા જવાનું છે કાં? અરે વાહ, તો દૂધ દૂધ નાસ્તો કરી લઈએ.
હું જોઉં I card પહેર.
આ આ સમજો સમજો ઉપર ચડવા કરો મિત્રો, તો સમજો ભાઈ ભાઈ મિત્રો. હાલો હવે જોઈએ આપણે પાલીતાણા. અમારા ફુવા સાથે છે તો, અને પ્રકાશ આવી ગયા છે વાડીએથી. સંઘમાં કામ કરવાનું કેવું હોય તમને બધું બતાડશું કા. તો હાલો ફુવા, આ ફુવા લઈ જાય છે મને. આરતી મિત્રો જો, વાહ ભાઈ વાહ. આ તલેટીમાં જોવા મળે મિત્રો આવું બધું. જો અહીં તો અમારી એન્ટ્રી થઈ. હવે મિત્રો આમ હતા આવે જો
કેટલી શ્રદ્ધા
ખેંચીને લઈ જાય મિત્રો. જો રથ કેવા પ્રાચીન રથ છે મિત્રો. તો એ તો ગાડી વાળો સમજો. આ પાલીતાણા તલેટીમાં મિત્રો અમે કામે આવ્યા છીએ બધું કેના માટે? આપણે પીરસવા માટે.
પીરસવા.
જો મિત્રો તમે જોવો અત્યારે અમારા લાઈફસ્ટાઈલ બદલી ગઈ છે. તમે જો કેવા થઈ ગયા ફુવા. જો અમારે આપણે છે ને પીરસવાનું છે મિત્રો, અને મજા આવશે, તમને બધું બતાડશું. અહીં જો પાલીતાણાનો ડુંગર છે સામે, એટલે અમે આમ કાઉન્ટર મેન બની ગયા છે. જો કા ફુવા, શું કેવું તમારે?
હું બોલવું કે અરે અમે આજ તો કામે આવી ગયા છીએ. જો અને
બોલ કે હું બોલો કે બોલાય જેવું છે નહીં.
આજ તો હસીને મજાક મોજ મોજ છે.
મોજ મોજ છે મિત્રો, કાંઈ ઘટે નહીં એવું છે.
હા
મને ફુવાએ કીધું કે હાલના વીડિયો બનાવીએ, કેવું છે તને બધું બતાડીએ અને આપણા વ્યુઅર્સ બધા જોવે છે ને જોઈ બધા દેખાડીએ કે કેવું કેવું હોય ના પાલિતાણામાં જૈન લોકો આવે શું કરે શું નહીં.
મજા. હમ
એ કે હાલ તો તું હાર મારી સાથે આવી એક દિવસ.
હા
હું કહું હાલો આવીએ આપણે એક દિવસ એક દિવસ. હું તો મારા દીદીને ઘરે જવાનો હતો, મોટા દીદીને ઘરે, અને એક દિવસ રોકાય છે ને આપણે જઈ પાલિતાણા આવી. હાલો તો આ રીતના છે અંદર બધું કાઉન્ટર છે, તમે બધું બતાડી કઈ રીતના શું કરે શું નહીં. તો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. એક અમારે જો આ બેઠા છે રીલ ઉતારે જો છે ને, જો વાહ મિત્રો એ પણ બેસી ગયા છે અમારા જીજુ. હાલો અમે આવી ગયા છે હવે પીરસવા આવી ગયા છે મિત્રો. જો આ કાઉન્ટર છે ને આપણે શું બની ગયા છે મિત્રો, બેટર બની ગયા છે આજે બધો. આ બધું જો આ વાનગી છે, તમે જોઈ લો.
આ બધી વાનગી છે.
આ અમારે કહેવાનો ટાઈમ નથી તો તમે જોઈ લો બધું શું શું છે આમાં જમવામાં. જો જલેબી છે, આમ નામ મને નથી આવડતું. આ કાંક છે મિત્રો, મસ્ત બધી વાનગી છે. આ વાણી આવે એ પ્રમાણે બધા જમતા જશે. અમારે એક જો જીજુ શું વેચું તમે? પાપડ વેચવા છે? ફુવાન બધા છે. જો આ મસ્ત હે, હવે વેચ્યું. પછી જો પબ્લિક વધી જાય પછી અમારો વીડિયો ઉતારવાનો ટાઈમ નહીં રહે, એટલે અત્યારે ઉતારી લીધો થોડો, સમજ્યા? જો કન્ટિન્યુ ચાલુ રહે, પછી બે ત્રણ વાગે નવરા થાશું.
કન્ટિન્યુ ચાલુ રહે.
અમારા ભુવા કહે છે, હું ભુવા કેનું શાક છે?
ये गट्टे का शाक है, देखो गट्टे का शाक, ये तुअर दाल, ये तुअर दाल है।
ગટેકા શાક હે મિત્રો. તો ભાઈ ભાઈ એ તુવેર દાળ હે और मजा आ रहा है.
हाँ,
દેખીએ મિત્રો, આમાં ઘણું ઘણું વાનગી છે. અડધા અડધા તમને નામે નથી આવડતા.
और ये आ गए।
આ દેવા છે ને તારે શું કહેવાય, એમ કહેવાય, એમ કે આપણે.
हाँ ऐसा है।
તો મિત્રો આ ભાઈ કહે છે શું શું છે? આનું નામ શું ભાઈ?
લાપસી,
લાપસી, પછી આ
આ છે ગુંદર પેચ, ગુંદર પેચ, હનુમંતી, કલીકંદ, ઢોકલા, ખમણ ઢોકલા બોલા, હમ ગ્રીન ચટણી, મીઠા ચટણી, હા, મૂંગો દાળ, હા, क्या गट्टे की भाजी, हाँ, पंख पंचमुखी चा, घी वाला रोटी,
હે ગુંદર પેસ, હનુમંતી, કલીકણ, હે ખમણ, ખમણ ઢોકલા, મીઠા ચટણી, મૂંગ દાળ, ગટી કી ભાજી, હાલો રોટી, હા
भाखरी गुड़ घी, हाँ, दाल फ्राई, हाँ, क्या बूंदी रायता है, हम्म
હા, ડ્રાય ફ્રાય, બુંદી રાયતા,
चावल,
चावल,
ચાવલ,
दाल
तुअर दाल, पापड़।
તુવર દાળ, પાપડ. મિત્રો લાસ્ટમાં પાપડ.
लास्ट में पापड़।
હે યો હની સિંહ.
यो यो हनी सिंह।
તારો મિત્રો બધું તમને કહી દીધું છે. ચાલો ઘડીક પોર પાછો આવી ગયો, કેમ કે થોડાક વાણી લેવા થોડા થોડા અને આ પબ્લિક બધી છે. પછી અહીં નીચે પણ છે, જો આ નીચે જમવાનું, આ બીજું ગ્રાઉન્ડ છે, બીજું કાઉન્ટર છે.
આ બીજું ગ્રાઉન્ડ.
મિત્રો હાલો જો આ રસોઈ ક્યાં બને છે તમે બતાડું. તો અહીંયા છે રસોઈ, જલેબી ને એવું બધું બને છે. અહીં કાઉન્ટર છે રસોઈ બનાવવાનું આખું. તો અહીં જલેબી ને એવું બધું છે, તમે જોઈ શકો છો. આનું મને નામ બસ ભૂલાઈ ગયું, ફુવા કલાકંદ, કલાકંદ.
કલાકંદ.
અહીં રાઈસ બને છે, રાઈસ ચાવલ, ના છે રોટી ને એવું બધું છે. રોટી બને છે અને પાપડ જો કઈ રીતના બને જો ફટાફટ એક નંબર બને મિત્રો. હે સુપર બને એ રીતના રહેશે. અહીંયા શું અહીં બધું છે મિત્રો, દાળ બને છે ને એવું બધું છે, દાળ કઢી ને એવું બધું. જો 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 છે ને બધું, તો એવું બધું છે. અહીં રસોઈનું કાઉન્ટર છે બધું, જો બોર્ડ બોર્ડ ને બધું આથી અહીં લગી. હે હું હવે બોલ ચલ રહા હૈ अभी शांति, कुछ काम नहीं है।
कुछ नहीं, अभी तो बहुत अच्छा चल रहा है, शांति है अभी। हाँ, काम चलेगा तब होगा, बारह बजे के बाद खाना शुरू होगा।
कब बारह बजे के बाद आपको खाना सर्व करो। મિત્રો હાલો આપણે વેચવાનું ચાલુ છે. જો બધા કાઉન્ટર ત્રણ વાગી ગયા છે, તો વેચે જ છે બધા ભાઈ. હું પણ વેચું છું, મજા આવી ગઈ, જવું પડી ગઈ, ખાતા જઈને વેચતા જઈ. કા તારો વિડીયો ઉતારું છું.
મારો નહીં ઉતરતો.
મિત્રો હાલો આવી ગયા છે અત્યારે લગી પીરસતા બધું કામકાજ આવતું આવતું આમ તો આમ જોઈએ હું ઘડીકમાં પૂરું થાય, પણ પૂરું થયું જ નહીં. અને અત્યારે નજારો મસ્ત, હું થોડો વ્લોગ ઉતાર લઉં મિત્રો, ટાઈમ જ ન મળ્યો કામમાં ને કામમાં, એવું થયું, મજા આવી. હવે હાલો હમણાં થોડા પાછું ઘરે નીકળવાનું છે. મિત્રો હાલો ફાઇનલી ઘરે પૂરી ગયા છે અને થાકી ગયા છે બહુ. મહેનતું કામ હતું આ તો. આમ મજા આવી, પણ આમ કાંઈ નહીં, પણ આમ બહુ મજા આવી. બાર વાગે લગી તો આમ સુતા જ હતા, બેઠા જ હતા. પછી એક થી ત્રણ ચાર કલાક કામ હતું ખાલી. તો હાલવું ને જાવું, હાલવું ને આવું જાવું ને એમાં ને એમાં અમારે એકાઉન્ટ અંદર ને બહાર નીકળવાનું, પાછું અંદર જવાનું બહાર નીકળવાનું એવું હતું. અમે અમને બહાર રાખ્યા હતા, બીજાને અંદર રાખ્યા હતા, એવું હતું. આ શું બનાવવાનું છે આજે પ્રોગ્રામ? ભજીયા. હું દીખા નીંદર ઝોલા મારે છે મિત્રો.
બપોરે હોવાની ટેવ પડી ગઈ.
હે
મારી જેમ હોવાની ટેવ પડી ગઈ.
હા હા હે દીકા સમજો તો નીંદર નીંદર ઝોલા મારે છે મિત્રો. હાલો આપણે મસ્ત નાઈન તો ફ્રેશ થઈ ગયા છે. પાછા આમ કહીશું કપડાં કેમ એક ને એક પહેર્યા? કેમ કે મિત્રો મેં બે જ બસ બે જ જોડી લેવી છે. બસ કાલ બીજી ક્યાંક ફરવા જવાનું છે એટલે એ જોડી રાખી છે. એટલે અમારા દીદી અત્યારે શું કરો છો?
ભજીયા.
ભજીયાવાળી. અને કપડાં આપણા ફેવરેટ છે એટલે હું આ પહેરું અહીં પ્રકાશના છે મારા જીજુના ભજીયા.
ભજીયા. હાલો દોસ્તો ખાવા.
તેલ ગરમ થાય છે. હાલો દોસ્તો કે ખાવા ભજીયા?
હાલો દોસ્તો ખાવા લો.
શું ખાવા?
પપૈયું ખાવાનું દોસ્તો.
પપૈયા બે છે, વન ટુ અને આ થ્રી પપૈયું છે.
લેવું બીજું.
હું નથી પપૈયું, મામા પપૈયું કઈ.
મિત્રો તમે જો દીદ દીદીના હાથમાં ભજીયા પાડવાને બદલે સમસી હતી એમ જો,
થોડુંક ઢીલું લોટ અને થોડુંક છે ને ઢીલું લોટ થઈ ગયું.
એટલે એમ. અને હું કા કઈ સ્ટાઇલ હું સમજી તો હું હલાવે તો અંદરથી મૂકવા માંડ્યા જોવો ને. હાલો હવે ખાઈ લી, વાળું કરી લી. આપણે તો ખાધેલું જ છે એટલે હવે થોડુંક થોડુંક શાક શાકવાના છે ભજીયા અમારે.
બહુ ખાતું.
અમે રુદ્રભાઈને ખાય છે બધા જો. હાલો અમે પણ થોડું થોડું શાકી લઈએ, થોડું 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 થોડું. હાલો મસ્ત ખાઈમાં નવરા થઈ ગયા. અમારે એક વેટર થઈ ગયો છે બીજો, હજી એને વેચવા જવું છે. તો જો વેટર જો પીરસવા જવું છે ને.
બેઠો છું.
જો ઓ વેટર ક્યાં પીરસવા જવું? હે હે
મારે ક્યાં નતું પપ્પાએ પહેરાયું.
તો પપ્પા પહેર્યું, પપ્પા પહેર્યું.
તો તમે જાઓ.
મારે જ છે, હું તો એ હો.
હું નથી. તો જા. મારે ક્યાંય નથી વિચારવા તો.
હું કાઢ નાખ્યું મિત્રો. ચાલો વિડીયો અહીંયા તેન કરી નાખે, મળે એક નવો વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. છે માતાજી મિત્રો, બાય કઈ જલ્દી કા.
બાય.
જય માતાજી, બહુ જય માતાજી.
જય માતાજી.
લાઈક કરજો પછી હાલો બાય બાય.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ કરો મિત્રો. આ નાના નાના ગગુડિયા કહે છે સબસ્ક્રાઈબ કરો તો કરી નાખવાનું ફટાફટ હો. Bye bye. હાલો.